સુરત જિલ્લામાંથી નબી ઝડપાવાનો સિલસિલો યથાવત કામરેજના મોરથાના ગામની સીમમાંથી કામરેજ પોલીસે દાવની ની મહેફિલ ઝડપી ચાર યુવકો અને બે યુવતીઓ એક ફાર્મમાં બેસી દાવની મહેફિલ કરતા હતા કામરેજ પોલીસે બાતની આધારે રેડ કરી રંગમાં ભંગ પાડ્યો દાવની મહેફિલ માનતા યુવક અને યુવતીઓને અટક કરી કામરેજ પોલીસ મથક ખાતે લવાયા મોંઘી બ્રાન્ડ વિદેશી દાવની બોટલો અને બે લક્ઝુરિયસ કાર કબજે હાલ પોલીસે આગળની કાર્યવાહી નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોષ સાહેબની સૂચના અને માર્ગદર્શન અન્વયે સુરત જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાય શ્રી આર આર સાહેબે સૂચના આપેલ કે કામરેજ પોસ્ટી વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં

ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે જે બાપની હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી ચાર પુરુષ ઇસમો તથા બે યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકામાં એક વોડકાની બોટલમાં ત્રણસો એમએલ જેવો વિદેશી દારૂ મળી આવેલ જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવ્યું જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે